ફ્રેન્ડ્સ, જય Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો? તો અત્યારે વાગી ગયા છે સાડા દસ, એટલે સાડા દસ ને સાડા દસમાં પાંચની વાર છે અને હું મારું કામ બધું ફિનિશ થઈ ગયું છે, બટ જે શીખવા આવવાના છે એ વચ્ચે બે ત્રણ દિવસની રજા ગઈ હતી, કારણ કે ધૂળેટી હતી, પછી એક કામ હતું એટલા માટે. તો આજેનો ફાઇનલ છે કે જે મશીન ફિટ કરવાનું ને એ બધું હોય છે ને, આજે ફાઇનલ એને શીખવાનું છે. એટલે બસ અડધી પોણી કલાકનું કામ થશે. પછી મને વિચાર છે કે હું મારે રેસિપીના વીડિયો શૂટ કરવા છે ને, તો આઈસ્ક્રીમ તો કે વીડિયો શૂટ કરી લઉં. તો બસ જસ્ટ ફ્રી થઈ થોડીક વાર રેસ્ટ કરી લઉં, ત્યાં આવી જશે બેન અને બસ પછી કન્ટિન્યુ કરીશ. તો ચલો મળીએ પછી. તો ફ્રેન્ડ્સ, મારે અહીંયા શીખવા આવે છે ને બેને વોચ બનાવી છે, તો એની મેં થોડી ક્લિપ્સ લીધેલી છે અને હું છે ને પર્સનલી બધાને શીખવું છું. અને જો અમદાવાદમાં આજુબાજુમાં કોઈ રહેતા હોય અને કોઈને શીખવું હોય અથવા તો ઓનલાઈન જેને કોર્સ જોઈન કરવો હોય એ લોકો કોન્ટેક્ટ કરી શકે છે. તો આ રીતના એણે છે ને વોચ બનાવી છે, બહુ સરસ બનાવી છે. ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છ અને મેં છે ને નાસ્તો ને એવું થોડું નહીં, હજુ વાસણ ને બાકી છે. તો ચલો હું બતાવું છું. અહીંયા ચેવડો કરી નાખ્યો. આમાં છે ને કાલ વિચાર છે કે સેવ કરવાનો, તો ચેવડો કરી નાખ્યો. વાસણ જો આટલા થયા છે અને ચેવડો ભરી લઉં. છે ને મારે આજે મારે શું કરવું છે, પેલા અપમ કરવા છે. મેં તો એની દૂધી ને એને બધું ધાણા ભાજીને લઈ આવું, કારણ કે બધું વેજીટેબલ્સ ન હોય તો સારું લાગે એમ. મેં કીધું એ બધું લઈ આવું અને વોકિંગ કરી આવું. તો ચલો ફટાફટ વાસણ કરીને બધું કરું ત્યાં સાડા છ થઈ જશે અને આવીશ ને ત્યાં સાત સવા સાત થઈ જશે. એટલે બસ, અને આવીને સીધી એની મેં છે ને અપમનું પલાળી તો દીધું જ છે, એટલે એકદમ સરસ રીતે પલળી જાય અને બસ એટલે આવીને ફટાફટ એ થઈ જાય. તો ચલો મળીએ પછી. ફ્રેન્ડ્સ, અહીંયા છે ને શાકભાજી બધા મારા સોતે થઈ ગયા છે, વેજીટેબલ્સ, જેમાં કેરી છે, પછી કાકડી છે, પછી ગાજર છે અને ટમેટાં છે, મરચાં છે, આદુ મરચાંની પેસ્ટ છે. બધું મેં છે ને સોતે કરી લીધું. આમાં કોબીઝ નહોતી, દૂધી નહોતી, દૂધી લેવા જવાનું તમને, બટ પછી હું કાંઈ ગઈ નહીં. અને જો મેં છે ને પલાળી દીધું હતું, હવે એમાં છે ને શાકભાજી બધા એડ કરી દઉં. શાકભાજી એડ કરી દીધા. આમાં છે ને લાલ મરચુંનો એનો યુઝ નહીં કરવાનો અને ગ્રીન જ રાખવાનો, એટલે સ્પાઇસી પણ થાય અને ટેસ્ટી પણ બહુ જ સરસ બને. તો હવે અત્યારે આમાં સોડાને નાખી દઉં, પછી ફાઇનલ એક ઘાણવો ઉતારી લઉં, પછી આવશે ત્યારે પાછા બીજો ઘાણવો ઉતારીશ. અને નિમક એડ કરી દીધું છે અને આવતો જાતો ગરમ મસાલો અને હિંગથી વઘાર આપ્યો છે, જીરું અને હિંગથી. જુઓ વચ્ચે જ ખાલી હું એડ કરું છું, ફિલ કરી દઈશું.
અને અહીંયા છે ને આ સેન્ડવિચ મશીનનો છે, તો એમાં પણ મારે છે ને ટ્રાય કરવી છે. જો, એવું થઈ ગયું. આને જો પહેલાં એને ગરમ કરી નાખવાનું. હવે એમાં ઓઇલ કરી દો. આમાં છે ને સેન્ડવિચ બનાવી શકો તમે, ઓલા સોરી સેન્ડવિચ હું પકોડા ટાઈપ. કેટલો મસ્ત થઈ ગયો. પછી મને એવું લાગે છે કે કુક થવાનું એને.